નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં હવે વોટર મીટરના બિલોને લઈ પાલિકાનો નિર્ણય. પ્રોપર્ટી ટેક્સમાં જ આ ચાર્જ ગણી લેવાશે. શહેરમાં કુલ ચોવીસ લાખથી વધુ ઘરો છે, છતાં ચોવીસ કલાક પાણીની યોજનામાં માત્ર પંચોતેર હજાર જ વોટર મીટર લાગ્યા. આટલા ઓછા મીટર લાગતા વિવાદ ઊભો થયો હતો. મોટા વરાછા, કોસાડ, અમરોલી, છાપરાભાઠા, વરિયાવ, પરવડ, ડુંભાલ, પુણાના બેતાલીસ હજાર ઘરોમાં મીટરથી બિલ વસૂલાતા હતા. તેથી સ્થાનિકો બિલ ભરતા ન હતા અને સતત વિરોધ કરતા હતા. આ મામલા હવે અલગથી પાણી ચાર્જ વસૂલવાનો નિર્ણય પાલિકાએ બદલવો પડ્યો. અગિયાર વર્ષ પહેલા આ યોજના શરૂ થઈ હતી. રહેણાંક તેમજ ધાર્મિક જોડાણો મળી સાઠ હજાર મીટર ધારકોને પાણી વેરા બિલમાંથી મુક્તિ મળી. આ વેરો એક ઓક્ટોબરથી અમલી થશે. શહેરમાં વોટર મીટર તો લગાવાશે, પણ બિલ આપવામાં આવશે નહીં. માત્ર પાણીના વપરાશના ડેટા એકત્ર કરાશે.
સંઘાણી સોનલ સાગર. આ અમારી રાધેશ્યામ રેસિડેન્સી છે, કોઈ હાઈ લેવલ એરિયામાં નથી. એટલે અમે એટલી જ અપીલ કરીએ છીએ કે આ એસએમસી વાળા જે લાખ લાખ, દોઢ દોઢ લાખ બિલ આપવામાં આવે છે ને, અમારી એવી કેપેસિટી નથી કે અમે ભરી શકીએ, કેમ કે અમે લેડીસો પણ આખો દિવસ મહેનત કરીને અમે ઘર ચલાવીએ છીએ, કે કેમ કે અમારા ઘરવાળાના ધંધામાં એટલી આવક નથી કે અમે ઘર ચલાવી શકીએ. એટલે અમારી એટલી જ અપીલ છે કે આ અમારા બિલ પહેલાના અને અત્યારના એ છે ને એ માફ કરવામાં આવે.
શું કહેશો, આ જ વિસ્તારમાં મીટર લગાવવામાં આવે છે, સુરતમાં અન્ય વિસ્તારમાં ક્યાંય નથી?
હા, બરાબર છે. કેમ કે આ અમારી અમે એવું કહેવા માંગીએ છીએ કે જે વેસુ જેવા હાઈ લેવલ એરિયા છે એમાં મીટર નથી, એ લોકો સક્ષમ છે, ભરી શકે તેમ છે, તો પછી અમારી પાસેથી શું કરવા વસૂલ કરવામાં આવે છે?
નામ ને પરિચય.
મારું નામ મીનાબેન ચૌહાણ.
મીનાબેન, કઈ રીતે અત્યારે જુઓ તો સુરત મહાનગરપાલિકા નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં હવેના જે પાણીના બિલો છે?
હું સુરત મહાનગરપાલિકાને એટલું જ કહેવા માંગુ છું કે જે અમારા અત્યારે માફ થયું છે એ નહીં, અમારા આગળનું જે પચાસ હજાર, લાખ, દોઢ લાખ એવું બિલ છે એ માફ થવું જોઈએ. GUJARATમાં પાણીના બિલ હોવા જ ન જોઈએ. એસએમસી અપને એટલા મોટા મોટા બિલ આપે છે કે જે અત્યારે આવક નથી, મંદીનો માહોલ છે, તો એટલા એટલા બિલ ભરવાની કોઈની પરિસ્થિતિ નથી. જેના બાળકો સરકારી સ્કૂલમાં ભણે છે, પણ એવી કોઈ સરકારી શાળાય નથી કે જે બાળકોને સરકારી શાળામાં મૂકી શકે. તો બહેનો રાત દિવસ મહેનત કરે છે, ભાઈઓને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનોને હારે હાર મહેનત કરવી પડે છે. તે ધાગા કટિંગમાં જાય છે, ઘર મૂકીને બહાર કામે જવું પડે છે, પોતાના બાળકોને કોઈ ઘરે સાચવવાવાળા ન હોય, તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનોની કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે. તો હું એટલી જ સરકારને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ ને પરિચય.
મારું નામ છે રાસડિયા પ્રફુલ.
શું કહો, સુરત મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે કે જે પાણીના મીટરના બિલ હતા એ પ્રોપર્ટી ટેક્સમાં હવે લેવામાં આવશે?
સુરત મહાનગરપાલિકાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયથી અમારા જે આગળના જે બિલ છે એમને શું ફાયદો મળશે? જે આગળના બિલ લાખ લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, આ બધા બિલ આવ્યા, એનાથી અમને શું ફાયદો મળશે?
કેટલા વખતથી આ મીટર લાગ્યા છે?
આ છેલ્લા સાત વર્ષથી આ મીટર લાગેલા છે.
બિલ આવે છે, કેટલા કેટલા બિલ આવતા હોય છે?
બિલ તમે જોઈ લો, પચીસ હજાર થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે. આજે ગયા જ મહિનાનું નવું બિલ છે, તોતેર હજાર રૂપિયાનું બિલ આવેલું છે.
આ કઈ રીતે ભરો છો? ખાસ આ વિસ્તારમાં જ બિલ મીટરો લાગ્યા છે, અન્ય વિસ્તારમાં નથી લાગ્યા સુરતમાં.
હવે અમે ભરવાની તો એ જ વાત છે કે આ તમને ખબર છે કે લોકોને બીવડાવવાનું કામ કરે છે, આવીને કહેશે કે તમારે બિલ ભરવું પડશે, આમ કરવું પડશે, તેમ કરવું પડશે, બરાબર? તમારે બિલ શા માટે અમારે ભરવું, કઈ રીતે ભરવું, એને અમે મૂંઝવણમાં છે.
તમારું નામ ને પરિચય.
મારું નામ નિલેશ ચૌહાણ.
આ કઈ સોસાયટી છે ને કેટલા સમયથી પાણીના મીટર લાગ્યા છે?
આ રાધેશ્યામ સોસાયટી છે. છેલ્લા આઠ નવ વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે.
આ કેટલું બિલ આવતું હતું ખાસ દર વર્ષે?
દર વર્ષે નહીં, દર મહિને બિલ આવે છે અને દર મહિને પચાસ હજાર આવે, ક્યારેક સિત્તેર હજાર આવે, ક્યારેક એસી હજાર આવે. અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું.
આ કઈ રીતે ભરો છો એટલું મોટું બિલ?
હવે અત્યારે તો તાનાશાહી એવી છે, જો બિલ ન ભરીએ તો નોટિસો આપે. એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે, ભાઈઓ કામ કરે, ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે.
અત્યારે પાલિકાએ નિર્ણય લીધો છે કે પ્રોપર્ટી ટેક્સમાં જ આ બિલનો સમાવેશ કરવામાં આવશે, કેવું લાગે, શું કહેશો?
પ્રોપર્ટી ટેક્સમાં આ નિર્ણય લીધો એ વાત બરાબર, પણ અમારા આગળના બિલ જે ભરવાના બાકી છે, લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા જે બિલ બાકી છે, એ બિલ સદંતર માફ કરવામાં આવે તો અમારે માટે આ નિર્ણય બરાબર છે. બાકી તો આ નિર્ણય ખોટો કહેવાય.
અ, કેટલા લોકો છે આ સોસાયટીમાં?
આ સોસાયટીમાં બત્રીસ સભ્યો છે અમે, અને બધા સામાન્ય વર્ગના છે. બધા ટિફિન લઈને સવારે હીરા ઘસવા જવા વાળા છે. ઘરે બહેનો પણ ટીકી ટાકી, રેણિયા કટિંગ કરી, ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે. અમે એને સ્કૂલની ફી ભરાવવા માટે અમારી બહેનો કામ કરે છે, માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માંડ માંડ ભરી શકતા હોય, મેન્ટેનન્સ ભરવાના બસો ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ આવતો હોય, એમાં પણ અમને તકલીફ પડતી હોય, ત્યારે આવા મસ્ત મોટા બિલ આવે તો અમારે કઈ રીતના ભરવા?
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રતિક ડોલી, સુરત.